મિત્રો, જાહેર પરિવહન એ માત્ર મુસાફરીનું સાધન નથી, પરંતુ લોકોની જીવનશૈલીમાં પરિવર્તન લાવવાનું એક શક્તિશાળી માધ્યમ છે. નમસ્કાર, હું હિતાંશ. મિત્રો, ગુજરાત એક ઝડપથી વિકસતું રાજ્ય, તેના અર્થતંત્ર અને શહેરીકરણની સાથે તેના પરિવહનના માળખાને મજબૂત બનાવવાની નિરંતર આવશ્યકતા રહે છે. આજે જ્યારે ગુજરાતની ગણતરી દેશના સૌથી પ્રગતિશીલ રાજ્યોમાં થાય છે, ત્યારે તેની જનસંખ્યાના મોટા હિસ્સા માટે સરળ અને સુલભ જાહેર પરિવહનની ઉપલબ્ધિ એક મહત્વપૂર્ણ મુદ્દો બની જતો હોય છે. આજે આપણે જીવાદોરી સમાન જાહેર પરિવહન વિષય પર ચર્ચા કરવા માટે એકત્રિત થયા છીએ, જ્યાં આપણે ગુજરાતના જાહેર પરિવહનના મહત્વ, તેના વૈશ્વિક સ્તરે કઈ રીતે વિકસિત કરી શકાય અને કઈ રીતે ગુજરાતના નાગરિકોને વધુ સુલભ, કિફાયતી અને ટકાઉ પરિવહન પ્રદાન કરી શકાય તેની ચર્ચા કરીશું. આ ચર્ચામાં ખાસ વિશેષજ્ઞ ભાર્ગવભાઈ અધ્યારુ આપણી સાથે જોડાયા છે, જેઓ પ્રોફેસર છે અમદાવાદ યુનિવર્સિટીમાં. ભાર્ગવભાઈ, આપનું સ્વાગત છે દૂરદર્શનના સ્ટુડિયોમાં. અને સાથે જ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી દેવાંગભાઈ દાણી પણ આપણી સાથે જોડાયા છે. દેવાંગભાઈ, આપનું પણ દૂરદર્શનના સ્ટુડિયોમાં સ્વાગત છે.
ધન્યવાદ.
સૌથી પહેલા ભાર્ગવભાઈ, આપણે વાત કરીએ કે પરિવહન એ સામાન્ય નાગરિકોના જીવનમાં જીવાદોરી સમાન કઈ રીતના બનતું હોય છે?
બે ત્રણ રીતે બની શકે.
જી.
પહેલાંમાં પહેલું તો જે ગરીબ લોકો છે કે જે મીડિયમ લેવલ પર છે, ઘણા બધા એમાંના પબ્લિક ટ્રાન્સપોર્ટ એટલે કે જન પરિવહન એ જ વાપરવું પડે એ લોકોએ, કારણ કે એ લોકોને બીજો કોઈ ઓપ્શન છે નહીં. એના કારણે અમે એક વચ્ચે સ્ટડી કરેલો 3-4 વર્ષ પહેલાં, તો ઘણા ગરીબ લોકો જે છે પોતાના વર્ક પ્લેસીસ ગમે ત્યાં ડિસ્ટ્રીબ્યુટેડ છે. કન્સ્ટ્રક્શન વર્કર આજે અહીંયા જવાનું, કાલે ત્યાં જવાનું, એટલે એ લોકો માટે પબ્લિક ટ્રાન્સપોર્ટનું રૂટિંગ એ બહુ જ ઇમ્પોર્ટન્ટ થઈ જાય છે અને એના કારણે આનું એ લોકો માટે લાઈફ લાઈન થઈ જાય છે. એ જો વધારે સારું હોય તો એ લોકો વધારે ઇન્કમ જનરેટ કરી શકે છે.
જી જી દેવાંગભાઈ, આપ જે રીતના જોઈ રહ્યા છો કે ભાઈ અમદાવાદની અંદર જાહેર પરિવહનનું માળખું કઈ રીતના ગોઠવાયું છે કે જે લોકોના જીવનની અંદર બદલાવ લાવવાનું કાર્ય કરે છે?
એના પર પછી ચર્ચા કરીએ આપણે, પણ ઇન શોર્ટ.
હેતાંશભાઈ, આપને જો વાત કરું તો અમદાવાદ મહાનગરપાલિકા એ દેશની 7મા નંબરની મોટામાં મોટી મહાનગરપાલિકા છે, જેનો જો પોપ્યુલેશનનો અભ્યાસ કરવામાં આવે, બહારથી ઘણા બધા લોકો ધંધાર્થે અથવા તો એજ્યુકેશન માટે, મેડિકલ માટે અમદાવાદ મહાનગરમાં આવતા હોય છે. લગભગ 90 લાખ જેટલું તેનું પોપ્યુલેશન છે અને અમદાવાદનો જો એરિયાનો અભ્યાસ કરવામાં આવે તો 490 સ્ક્વેર મીટરની અંદર અમદાવાદ ફેલાયેલું છે. અમદાવાદમાં પૂર્વથી પશ્ચિમમાં જવું હોય, પશ્ચિમમાંથી પૂર્વમાં આવવું હોય, ઉત્તરમાંથી દક્ષિણમાં જવું હોય તો એએમટીએસ અને બીઆરટીએસ એ પરિવહન ક્ષેત્રની એક જીવાદોરી સમાન છે. એ એએમટીએસ વર્ષોથી લોકોને એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું હોય, કોઈને પોતાના નોકરી માટે જવું હોય, વિદ્યાર્થીઓ ભણતા હોય એમને પોતાની સ્કૂલે જવું હોય, કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ હોય તો તેમને પોતાના અભ્યાસ માટે જવું હોય તો અમારી મહાનગરપાલિકા સંચાલિત એએમટીએસ સવારે 5 વાગ્યાથી શરૂ થઈ જાય અને રાત્રિના 11 વાગ્યા સુધી, આમ 24 કલાકમાંથી મોટાભાગના સમય સુધી આ એએમટીએસની સેવા સતત ચાલુ છે. જો ઓન રોડ અભ્યાસ કરવામાં આવે તો 919 જેટલી બસો એએમટીએસ હાલ રોડ ઉપર ચાલી રહી છે. હાલ દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે એમને એક પ્રોજેક્ટ અમલમાં લાવ્યો કે જે સામાન્ય જનતા છે, સામાન્ય માણસ છે, વિદ્યાર્થીઓ છે, એમના માટે અલગ પોતાના નોકરીના વ્યવસાયના સ્તરે અથવા તો પોતાના અભ્યાસ માટે જે પોતાની નિશ્ચિત જગ્યાએ જઈ શકે એ માટે બીઆરટીએસ કોરિડોર બનાવ્યો કે એ કોરિડોરની અંદર ખાલી બીઆરટીએસ બસ જ ફરી શકે. તો હાલ અમદાવાદની અંદર એક સ્માર્ટ કંટ્રોલ રૂમ સાથે 300 જેટલી બીઆરટીએસ બસ ફરી રહી છે. આ બીઆરટીએસ બસનો જો અભ્યાસ કરવામાં આવે, એએમટીએસનો અભ્યાસ કરવામાં આવે તો આ બધા ઇકો ફ્રેન્ડલી છે કે આપણે વાત કરીએ કે વાતાવરણમાં કોઈ પણ જાતનું પ્રદૂષણ ફેલાવતા નથી. બધી જ મોટાભાગની એએમટીએસની બસો એ સીએનજી આધારિત અને ઇલેક્ટ્રિક બસો છે. તદુપરાંત બીઆરટીએસની અંદર આવેલી બસો છે 250 જેટલી બસો ઇલેક્ટ્રિક અને 50 જેટલી બસો સીએનજી છે. આમ ડીઝલનો બિલકુલ આપણે વાત કરીએ કે પર્યાવરણને નુકસાન ન કરે અને વાતાવરણને પણ આપણે વાત કરીએ કે આટલા મુસાફરો જ્યારે અવર જવર કરતા હોય ત્યારે એ પોતાના નિશ્ચિત જગ્યાએ કઈ રીતે પહોંચી શકે. આમ એએમટીએસ અને બીઆરટીએસ સવારના 5 વાગ્યાથી શરૂ કરી રાતના 11 વાગ્યા સુધી આ મહાનગરને સતત ધબકતું રાખે છે, લોકોને લઈ જાય છે. એએમટીએસની વાત કરું તો રોજના 5.25 લાખ મુસાફરો એએમટીએસની અંદર પોતે વાત કરીએ કે પોતાના નિશ્ચિત જગ્યાએ પહોંચે છે.
આ જે વાહન વ્યવહાર છે એને પરિણામે રોડ પરનો ટ્રાફિક પણ ઘટે છે. એએમટીએસ છે તે બેઠેલો વ્યક્તિ હોય તો પોતાને થલતેજથી જવું હોય તો લાલ દરવાજા જવું હોય, મણિનગર જવું હોય અથવા તો નરોડા જવું હોય તો ત્યાં આગળ પોતે જઈ શકે છે. બીઆરટીએસની કનેક્ટિવિટી જોડવામાં આવી છે. અને હાલ વાત કરીએ તો હાલ અમદાવાદ મહાનગરપાલિકાની અંદર મેટ્રોની પણ શરૂઆત દેશના આદરણીય વડાપ્રધાને કરાવી છે. જો આપણે સમયનો બચાવ કરવો હોય, બહાર પોલ્યુશનની માત્રા ઘટાડવી હોય તો અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા ફીડર બસે શરૂ કરવામાં આવી છે કે તમને થલતેજ કનેક્ટિવિટી મેટ્રો શરૂઆત થતી હોય તો આજુબાજુના 5 કિલોમીટરના એરિયામાંથી ત્યાં આગળ તમારે પાર્કિંગની કોઈ ઝંઝટ નહીં, એ એરિયામાંથી મેટ્રો ખાતે ત્યાં આગળ છોડી દે અને વ્યક્તિ અહીંથી બેસીને વસ્ત્રાલ સુધી પૂર્વમાં જો તમે ગાડી લઈને નીકળો, સ્કૂટર લઈને નીકળો તો મિનિમમ 1 કલાક 1.25 કલાક થાય છે. ઘણા બધા આપણે રેડ સિગ્નલ પર ઊભા રહેવું પડે, પણ મેટ્રોમાંથી આરામથી તમે ત્યાં બેસો તો વસ્ત્રાલ જવું હોય, મેટ્રોમાંથી થલતેજથી ગાંધીનગર જવું હોય, વસ્ત્રાલમાંથી બેઠેલો દીકરો હોય, દીકરી હોય, પોતાને અભ્યાસ માટે પશ્ચિમમાં આવવું છે તો અહીંયા આગળ ત્યાંથી બેસે અને આ વાત કરીએ કે પોતાનું એજ્યુકેશન કરતાં કરતાં મેટ્રોની અંદર મુસાફરી કરી પોતાની નિશ્ચિત જગ્યાએ 1 કલાકની સમય જે જતો હતો એના બદલે 20 જ મિનિટની અંદર અને ઓછા ખર્ચે, એના માટે ખર્ચો પણ ઓછો છે, મિનિમમ ટિકિટની અંદર એ પોતાના ભણવાના સ્તર પર આવી શકે અથવા તો પોતાના નોકરીના સ્તર પર આવી શકે.
જી હમ જી જી દેવાંગભાઈ,
આમ એએમટીએસ અને બીઆરટીએસ એક આશીર્વાદરૂપ છે, અમદાવાદની જીવાદોરી છે. સમગ્ર મહાનગરને સવારના 5 વાગ્યાથી સતત ધબકતું રાખતું હોય છે.
જી ભાર્ગવભાઈ, એટલે આજે આપણે જે ચર્ચા કરી છે આમાંથી કોઈ દર્શક એવું નહીં હોય કે જેણે અમદાવાદમાં રહેતું હોય ને એએમટીએસ કે બીઆરટીએસની સવારી ના કરી હોય. ગુજરાતની અંદર હો તો તમે જીએસઆરટીસીને, એટલે કુલ મળીને પરિવહન એ આપણા જીવન સાથે જોડાયેલી બહુ જ કનેક્ટેડ બાબત છે. ભાર્ગવભાઈ, અત્યારે જો ગુજરાતની અંદર હાલમાં જે જાહેર પરિવહનનું સ્તર છે એની ઉપયોગિતાની દ્રષ્ટિએ જોઈએ તો કોઈ ડેટા આપ શેર કરી શકો કે કોઈ બાબત કહી શકો કે અત્યારે કેવા સ્તર ઉપર ગુજરાતમાં જાહેર પરિવહનનો વિકાસ થયો છે?
એ પહેલાં એક નાની વસ્તુ કહેવા માગું છું કે તમે કીધું કે જીવન દોરી છે, એ કઈ રીતે?
જી. હમ
એનો દાખલો સિમ્પલ છે કે એક વ્યક્તિ છે, એની પાસે સાયકલ છે અને એમને સાબુ વેચવાનો છે. માની લો એ 2 ચોરસ સ્ક્વેર કિલોમીટરનો એરિયા કરી શકે છે. હવે તમે એમને સ્કૂટર આપો તો એ વધારે કરી શકે. એટલે પરિવહન સારું હોવાના કારણે ઇન્કમ તમે વધારી શકો. That is why we are calling it જીવન દોરી ઓર લાઈફ લાઇન. બીજો નંબરનો મુદ્દો જે દાણી સાહેબે કીધું કે ઇન્ડિયાના જેટલા બી શહેરો છે, મહાનગરોમાં, અમદાવાદની જે આ ત્રણ સિસ્ટમ છે, AMTS which is fantastic, BRTS અને મેટ્રો, એ મળીને આપણું લેવલ ઘણું સારું છે ઇન્ડિયા ખાતે.
પણ આપણે ઘણું ઇમ્પ્રૂવ કરી શકીએ છીએ, એવું નથી. એટલે આપણે ઘણા સારા લેવલે છીએ એમ કહી શકાય બીજા બધા શહેરો કરતાં ઇન્ડિયાના. અને ત્રીજો તમારો પ્રશ્ન ભૂલી ગયો.
હા, એટલે કુલ મળીને ગુજરાતની અંદર જે આખું અત્યારે એનો વિકાસ, ક્રમિક વિકાસ જે થયો છે એ કઈ રીતના થયો?
એટલે પહેલાંમાં પહેલું તો એએમટીએસનું જોઈએ તો એનો ડેટા મેં ડિટેલમાં જોયો નથી, પણ નંબર ઓફ બસીસ જે એ લોકોનું ફ્લીટ સાઇઝ કહીએ આપણે એ વધતી જ જાય છે.
હમ જી
પછી બીઆરટીએસની સિસ્ટમ એડ થઈ એ, અને બંને પહેલાં કમ્પીટિંગ હતા, હવે એ લોકો કોમ્પ્લિમેન્ટરી થઈ ગયા, એટલે એકબીજાને મદદરૂપ થાય છે.
હમ જી
અને પ્લસ હવે મેટ્રોના બે રૂટ આવ્યા અને જેમ જેમ વધારે આવશે એમ કરીને ઓવરઓલ લાસ્ટ 20 વર્ષમાં જોઈએ તો પબ્લિક ટ્રાન્સપોર્ટ સપ્લાય જે અમે કહીએ એ ઘણો વધી ગયો છે.
જી. દેવાંગભાઈ, આ જેમ આપણે ભાર્ગવભાઈ વાત કરીએ ગુજરાતની અંદર કુલ મળીને, આપણે અમદાવાદની અંદર વાત કરીએ તો કુલ કેટલા સ્થાનો પર કેટલા રૂટ્સ અવેલેબલ છે, કેટલા સ્થાનો પર એએમટીએસ કે બીઆરટીએસ એની વ્યવસ્થાઓ આપણે પહોંચાડી શક્યા છીએ અને આગળ ભવિષ્યમાં શું આયોજન?
અમદાવાદ મહાનગરપાલિકાનો વિકાસ સતત થતો રહે છે અને અવળા પટ્ટીના જે એરિયા છે, બોપલ હોય, સેલા હોય, ઘુમા હોય, આ બાજુ કઠવાડા હોય, તદુપરાંત વાત કરીએ કે આ જે સ્થળો છે અમદાવાદની અંદર ભરતા રહ્યા છે. અમદાવાદ જે સંચાલિત એએમટીએસ બસ સેવા છે એના લગભગ 6000 જેટલા સ્ટેન્ડો મહાનગરની અંદર આવેલા છે અને આ 900 કરતાં વધારે બસો દોડતી હોય છે. અને બીઆરટીએસ છે એના આપણે વાત કરીએ કે 167 જેટલા રૂટ કાર્યરત છે. પરિણામે એની અમે કોમન મોબિલિટી માટે એક ચોક્કસ ટિકિટ, કોમન ટિકિટ પણ એએમટીએસ અને બીઆરટીએસની એક રાખવામાં આવી છે. એટલે વ્યક્તિને ઉતર્યા પછી ફરી પાછી એએમટીએસની ટિકિટ લેવી ના પડે, બીઆરટીએસની ટિકિટ ના લેવી પડે, એનો સમય ઓછો જાય. એટલા માટે આજે ઘણા બધા લોકો એએમટીએસ અને બીઆરટીએસનો પોતાના ધંધાના સ્તરે પહોંચવા માટે અથવા તો પોતાના અભ્યાસના સ્તરે પહોંચવા માટે ઉપયોગ કરતા હોય છે. ખાસ કરીને વાત કરવામાં આવે, આ જે આપણે વાત કરીએ કે પરિવહનની સેવા છે એ લોકો ઉપયોગી માટે છે. લોકો કઈ રીતે સુચેરું તેનો ઉપયોગ કરે. આ એએમટીએસની બસો છે, બીઆરટીએસની, અમારી સંપૂર્ણ બીઆરટીએસની બસો મોટે ભાગે એર કન્ડિશન બસો છે. એટલે ગરમીના જ્યારે 46 ડિગ્રી તાપમાન હોય, 47 ડિગ્રી તાપમાન હોય, છતાં જ્યારે વ્યક્તિ બીઆરટીએસની અંદર આવે ત્યારે એને પોતે ઠંડક અનુભવે છે અને એ 15 કે 20 મિનિટ સુધી બીઆરટીએસની અંદર જ્યારે પોતે મુસાફર કરતો હોય ત્યારે એને કોઈ પણ જાતની એને તકલીફ ના પડે. એટલે જ હું કહું છું કે સવારથી રાત સુધી 1,75,000 જેટલા મુસાફરો બીઆરટીએસની અંદર પરિવહન કરે છે અને એએમટીએસની અંદર 5,25,000 મુસાફરો રોજના એએમટીએસની અંદર પરિવહન કરે છે. ડે બાય ડે જેમ જેમ સિટી વિસ્તરતું જાય છે એમ અમે આની આપણે વાત કરીએ કે રૂટોની સંખ્યા પણ વધારતા જઈએ છીએ. હાલ એએમટીએસની સેવા સાણંદની અંદર માધવનગર સુધી હોય, કલોલની અંદર આ એએમટીએસની સેવા આપવામાં આવે છે, કઠવાડાની અંદર એએમટીએસની સેવા આપે છે કે જે નજીકના ઔડા પટ્ટીના ગામો છે, એ લોકો પણ શહેરની અંદર અભ્યાસ માટે આવતા હોય, એ પોતાના શાકભાજીના વેચાણ માટે ખેડૂતો આવતા હોય છે. સવારે 5-6 વાગે જ્યારે બસ નીકળે ત્યારે ગ્રામ્ય વિસ્તારના ખેડૂતો છે એ માર્કેટમાં આપવા માટે એએમટીએસનો પણ ઉપયોગ કરતા હોય છે. જો એ લોકો પ્રાઇવેટ વાહન કરીને આવે હેતાતભાઈ, તો એ લોકોને ઘણા બધા રૂપિયા થાય, ખર્ચો કરવો પડે, અલગ વાહન રાખવું પડે. એના બદલે એએમટીએસનો જ ઉપયોગ કરીને માર્કેટની અંદર જતા હોય છે, અભ્યાસની અંદર જતા હોય છે.
હમ
આમ એએમટીએસનો ઉપયોગ કરવાથી નાણાંનો બચાવ થતો હોય છે, પર્યાવરણની અંદર સુધારો થતો હોય છે, કારણ કે એએમટીએસની અંદર 70-80 લોકો, 50, 40, 50નું સીટિંગ હોય, 15-20 જણ ઊભા હોય, તો એક જ બસની અંદર આટલા બધા લોકો જ્યારે આવી જતા હોય તો રોડ ઉપર જે વાહનોની સંખ્યા છે એની માત્રા પણ ઘટે.
હમ
અને જો આટલા બધા જો વાહનો જો રોડ પર આવે તો પરિસ્થિતિ શું થાય? તો આ તાપ કાર્બન ડાયોક્સાઇડની માત્રા વધે વાતાવરણની અંદર. પરિણામે આપણે વાત કરીએ કે એએમટીએસ અને અમારી બીઆરટીએસ આ પર્યાવરણ માટે પણ ખૂબ જ અનુકૂળ છે. અને અમે 2070 સુધીની અંદર અમદાવાદ મહાનગરને નેટ ઝીરો તરફ, કાર્બન ડાયોક્સાઇડ એમિશન બિલકુલ ઓછું થઈ જાય, નહિવત થઈ જાય અને એ રીતે ડીઝલનો વપરાશ પણ બંધ થાય એ તરફ મહાનગરપાલિકા પ્રયાસ કરી રહી છે.
જી. દર્શકો, આપને પણ જો આ વિષયને લઈને આપના કોઈ પ્રશ્ન હોય, કોઈ સુઝાવ હોય તો જે સ્ક્રીન ઉપર નંબર ફ્લેશ થાય છે 07926853814 અથવા 268 53 816 નંબર ઉપર આપ કોલ કરીને આપના પ્રશ્નો પૂછી શકો છો. ભાર્ગવભાઈ, આર્થિક દ્રષ્ટિકોણથી જોવામાં આવે તો નાગરિક માટે અને સરકાર માટે આજે ખાનગી વાહનોની સરખામણીમાં એ જાહેર પરિવહન કેટલું ઉપયોગી રહેતું હોય છે, લાભદાયી રહેતું હોય?
અત્યારે આપણે બંનેને કમ્પેર કરીએ તો આપણે ટોટલ ખર્ચો જે થાય, એટલે એમાં ખર્ચામાં બે ભાગ છે. એક એકચ્યુઅલ તમારા રૂપિયા જે તમે ટિકિટના આપો તે, અને પ્રાઇવેટ વ્હીકલમાં તમે પેટ્રોલ મેન્ટેનન્સ એ આપો, અને વેલ્યુ ઓફ ટાઈમ, તમારા સમયનો બી એક વેલ્યુ છે. એ બંનેને આપણે કમ્બાઈન કરીએ તો અત્યારના સ્તરે પ્રાઇવેટ વાહન સારા છે, એટલે લોકો વધુ પબ્લિક ટ્રાન્સપોર્ટ તરફ જતા નથી. પબ્લિક ટ્રાન્સપોર્ટનું ઊંચું લાવવા માટે એનું નેટવર્ક વધારવું પડે, એની સ્પીડ્સ વધારવી પડે, ફ્રીક્વન્સી વધારવી પડે. જેમ ઘણા શહેરોમાં છે, લંડન, ન્યુયોર્ક, એમાં તમને ગાડીની ઉપયોગિતા જ નથી એમ, એટલે પાર્કિંગની કોસ્ટ વધારે હોય, આ છે તે છે. એટલે અમુક શહેરો એવું કર્યું છે. આપણે ધીરે ધીરે એ તરફ જઈ રહ્યા છે અને જઈશું, પણ એને મેઇન આ જે ત્રણ મુદ્દા કીધા એના પર તો ભાર આપો તમે તો એ થઈ શકે છે, અને ઘણા શહેરોએ કર્યું છે સક્સેસફુલી.
જી. દેવાંગભાઈ, આપણે જ્યારે વાત કરી કે પેમેન્ટના દ્રષ્ટિકોણથી કે પહેલાં રોકડા આપવાની પેલો એક રહેતો હતો, અત્યારે છૂટા અને આ બધા જ પ્રશ્નોમાંથી સીમલેસ કાર્ડની પણ વ્યવસ્થા આપવામાં આવે છે, તો પેમેન્ટ માટે બીજા શું શું ઓપ્શન્સ અથવા રહેતા હોય છે મેટ્રો કે એએમટીએસમાં, અથવા સીમલેસ કાર્ડ કઈ રીતના મદદરૂપ થતું હોય?
હવે પેમેન્ટ છૂટા આપવા એક આ અમદાવાદ અને દેશના વડાપ્રધાને જ્યારે કાર્યભાર સંભાળ્યો અને સંપૂર્ણ દેશને ડિજિટલ તરફ લઈ ગયા અને હવે આ છૂટા એ ભૂતકાળ થઈ ગયો છે. હાલ મહાનગરપાલિકાની અંદર ક્યુઆર કોડ સિસ્ટમથી પણ તમે ટિકિટ લઈ શકો, પેમેન્ટ કરી શકો, ડિજિટલ પેમેન્ટ પણ કરી શકો અને 6 માસિક કે યરલી તમે જનમિત્ર કાર્ડ પણ લઈ શકો. આ જનમિત્ર કાર્ડ છે બીઆરટીએસ હોય, એએમટીએસ હોય, એની અંદર આપણે વાત કરીએ કે આનો ઉપયોગ કરવામાં આવે છે. એટલે હાલ જે કેશની માથાકૂટ છે એ મોટાભાગે રહેતી નથી. આ રીતે આપણે વાત કરીએ કે ડિજિટલ પેમેન્ટ પણ કરી શકો અને વાર્ષિક પાસ એ પણ તમે કરી શકો. મોટા અમારા સિનિયર જે સિટીઝનો છે 65 વર્ષથી ઉપરના, એમના માટે ફ્રી બસ સુવિધાનો પણ ઉપયોગ ઘણા લોકો એએમટીએસની અંદર કરતા હોય છે. અને એ રીતે આપણે વાત કરીએ કે પેમેન્ટની જે સિસ્ટમ છે હાલ અત્યારે પ્રયત્ન ચાલી રહ્યા છે કે ભાઈ એએમટીએસ હોય, બીઆરટીએસ હોય અને મેટ્રો. આપણે વાત કરીએ કે જેમ નેશનલ કોમન મોબિલિટી કાર્ડ બનાવવામાં તરફ અમે જઈ રહ્યા છે, તો ત્રણેયનું જો એક જ કાર્ડ જ્યારે બનશે ત્યારે છૂટાની માથાકૂટ બિલકુલ નહીં રહે. વ્યક્તિ એકવાર કાર્ડ લઈ લે પછી મહાનગરની અંદર એ એએમટીએસ હોય, બીઆરટીએસ હોય અથવા તો મેટ્રો કનેક્ટિવિટી હોય તો એને આપણે વાત કરીએ કે એક જ કાર્ડનો એ ઉપયોગ કરી દેશે. એ દિશામાં પણ અમે આગળ પ્રયત્ન કરી રહ્યા છે.
જી, આપણી સાથે એક દર્શક મિત્ર જોડાય છે પોરબંદરથી દીપકભાઈ. જી દીપકભાઈ, આપનો સવાલ જણાવો.
હા હા હા
દીપકભાઈ, આપના ટીવીનો વોલ્યુમ ઓછો કરો, આપનો પ્રશ્ન જણાવો.
હા હા, હું એમ પૂછું છું કે અમે ત્યાં પોરબંદરથી ત્યાં અમદાવાદ ફરવા આવ્યા હોય તો પછી અમારે સિટી બસમાં, બીઆરટીએસમાં કે ફરવા આમ કે જવું હોય તો અમને કઈ રીતના ખબર પડે કે આ બસ અમારે કાંકરિયા લઈ જશે કે અમારે કે પણ એમ કે ફરવા જવું હોય અમદાવાદમાં અક્ષરધામ જવું હોય કે તો અમને સંપર્ક ક્યાં કરવો પડે?
જી, એટલે દેવાંગભાઈ, વિવિધ ફરવાના સ્થાનો ઉપર કોઈ બહારના વિવિધ જિલ્લાઓમાંથી વ્યક્તિ આવતું હોય અમદાવાદ, તો એના માટેની કઈ વ્યવસ્થા અમદાવાદમાં?
ખૂબ જ સારો સવાલ કર્યો છે દર્શક મિત્રએ. બહારગામથી જે લોકો આવતા હોય તો સામૂહિક જ્યારે કોઈ વાર આવતા હોય ત્યારે દર રવિવારે અમદાવાદ દર્શનની એક બસ ઉપડતી હોય છે કે અમદાવાદના જે જોવાલાયક સ્થળો, કાંકરિયા ઐતિહાસિક સ્થળ છે, એવા અનેક સ્થળો છે, દાદા ભગવાનનું મંદિર હોય, સોલા ભાગવત હોય, તો દર રવિવારે અમદાવાદ મહાનગરપાલિકાની અમદાવાદ દર્શન ટુરિઝમની આ એક બસ ઉપડતી હોય છે જે મોટાભાગના બસો કવર કરતી હોય છે. તદુપરાંત આપણે જે વાત કરી દર્શક મિત્રે, ધારો કે તમે ઇન્ડિવિજ્યુઅલ આવો છો અમદાવાદની મુલાકાતે પોરબંદરથી, તો ત્યાં આગળ તમે જ્યારે પણ પોરબંદરથી આવો, ઇસ્કોન ઉતરો અથવા તો મુખ્ય આપણે વાત કરીએ કે બસ ટર્મિનલ ઉતરો, ત્યાં આગળ આપણે વાત કરીએ કે અમારી બીઆરટીએસની જનમાર્ગની બસ અથવા તો એએમટીએસની બસ પસાર થતી હોય છે અને એનું સ્ક્રોલ થતું હોય છે કે ભાઈ, આ નંબરનો રૂટ છે, આ કાંકરિયા જશે, વસ્ત્રાલ જશે, મોટેરા સ્ટેડિયમ જશે, એના પરથી. અને કદાચ કોઈને તકલીફ પડે તો અમારા જે વાત કરીએ કે ઓપરેટર હોય છે બીઆરટીએસ બસ સ્ટેન્ડના, એ પણ આપણને મદદરૂપ થશે કે આ બસ કાંકરિયા જશે અને કેટલી મિનિટમાં પહોંચાડશે અને એનો આવવાનો ટાઈમ પણ કેટલો છે. દાખલા તરીકે, you have to wait for 5 minutes, 5 મિનિટની અંદર બસ હવે અહીંયા આગળ આવશે, આગળ કાંકરિયાની બસ આવશે, એનું સ્ક્રોલ પણ થતું હોય છે. એટલે વ્યક્તિને ટાઈમની પણ ખબર પડે છે કે ભાઈ, મારે નિર્ધારિત સ્તરે પહોંચવું છે તો કેટલા સમયની અંદર બસ આવશે. એને આધારે આપણે વાત કરીએ કે આ એએમટીએસ અને બીઆરટીએસની મદદથી આપ આપણા નિશ્ચિત સ્તરે નક્કી કરેલી જગ્યાએ આપ જઈ શકો છો.
જી ભાર્ગવભાઈ, હું આપની જોડે પર્યાવરણ સંલગ્ન બાબત જાણવા પૂછવા માંગીશ કે લાંબા ગાળા માટે જો જોવામાં આવે તો આ જાહેર પરિવહન છે કે શા માટે જો વ્યક્તિ જાહેર પરિવહનનો ઉપયોગ કરે તો એની પર્યાવરણ ઉપરની જે અસરો છે એને એ વધુ, એટલે પર્યાવરણનું સંરક્ષણ કઈ રીતના, તો તમે બસની અંદર જાઓ ને કે તો પણ તમે કરી શકો, એ બાબતને તમે કઈ રીતના રજૂ કરશો?
બસ, એક બસનું વાહન છે, એમાં 50 લોકો માની લો જતા હોય, તો એટલા જ લોકોને આપણે ટ્રાન્સપોર્ટ કરવા હોય તો 20-30 સ્કૂટર કે ગાડી જોઈએ, એટલે એને ટેલ પાઇપ એમિશન જે આપણે કહીએ એ ઘણું વધી જાય. એટલે પર હેડ આપણે કમ્પેર કરીએ તો જન પરિવહનમાં સૌથી ઓછું હોય, ઓબ્વિયસ છે, એમાં કોઈ ડિબેટ જ નથી. ઓનલી થિંગ is કે અમુક જ્યારે ઓફ પીક કહીએ આપણે, એમાં બસમાં બે જણ બેઠા હોય તો પછી કેવી રીતે ગણવાનું? પણ પીક ટાઈમમાં જોઈએ તો બસ કે ટ્રેન તમને સૌથી પર હેડ ઓછું એન્વાયરમેન્ટલ લોડ એનું હોય છે.
જી બિલકુલ. દેવાંગભાઈ, જેમ મેટ્રોની અંદર જોવા મળે છે કે અત્યારે સૌથી મોટો પ્રશ્ન રહેતો હોય ને કે રાહ જોવી, બરાબર, તો એ દરેક માટે એટલું લાગુ પડતું હોય, જેમ મેટ્રોની અંદર લાગુ પડે છે કે બતાવે કે ભાઈ 3 મિનિટમાં મેટ્રો ટ્રેન આવશે, બીઆરટીએસની અંદર બતાવશે કે ભાઈ આટલા મિનિટની અંદર આવશે. અત્યારે તો એવા ઘણા એપ્લિકેશન્સ હોય છે કે જેની અંદર વિવિધ ગાડી કઈ જગ્યાએ ઊભી છે, એટલે જીપીએસ ટ્રેકરના માધ્યમથી શું એવી કોઈ વ્યવસ્થાનો વિચાર કરવામાં આવે કે એએમટીએસની અંદર આ બસ અત્યારે અહીંયા છે અને આટલી વારની અંદર અહીંયા પહોંચશે, તો એ જે એએમટીએસની અંદર જે રાહ જોવાને જે છે ઘણી વખત રૂટ પણ અમુક સ્કીપ થતા હોય, તો એના માટેનો કોઈ વિચાર કરવામાં આવ્યો છે?
એએમટીએસની અંદર પણ <clears throat> જે રીતે બીઆરટીએસની અંદર બતાવવામાં આવે છે કે બસ આટલા સમયમાં આવશે, એએમટીએસની અંદર પણ હાલ અત્યારે આ અમે પ્રોજેક્ટ ચાલુ કરવા માટે ટૂંક સમયમાં જઈશું કે કેટલા મિનિટની અંદર આપ પોતાની એપની અંદર જોઈ શકો કે ભાઈ, 3 મિનિટની અંદર, 5 મિનિટની અંદર કે 10 મિનિટની અંદર બસ આવશે. અને પરિણામે એ વ્યક્તિ એએમટીએસની અંદર પોતે મુસાફરી કરી એને 10 કિલોમીટર કે 15 કિલોમીટર પૂર્વમાંથી પશ્ચિમમાં જવું છે અથવા તો પશ્ચિમના વ્યક્તિ છે એને પૂર્વમાંથી પશ્ચિમમાં આવવું છે, તો તરત જ એ જઈ શકશે. પરિણામે એ પરિવહનનો વધારે ઉપયોગ કરશે તો એને પરિણામે વાતાવરણની અંદર જે આપણે વાત કરીએ કે વાયુ પ્રદૂષણ છે એની માત્રા પણ ઘટશે. રોડ અમે પહોળા કરતા જ જઈએ છીએ. ટ્રાફિકની સમસ્યા દિવસે દિવસે જ્યારે વધતી જાય તો અત્યારના જે રોડો છે ટીપી કમિટીની અંદર 18 મીટરથી વધારે મોટા રાખવામાં આવે છે, પણ વાહનોની સંખ્યાને પરિણામે આપણે વાત કરીએ કે આ જે વાત બસ જલ્દીમાં લોકો એનો ઉપયોગ કરે એ માટે આ ટ્રેકરનો પણ હાલ અત્યારે વિચારણા માટે છે. તદુપરાંત પરિવહન રોડ ઉપરનું પ્રાઇવેટ પરિવહન ઘટે એટલે માટે છેલ્લા સમયગાળા દરમિયાન અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા 7 જેટલી ડબલ ડેકર બસો કે જે લોકો જોવા માટે આવતા હોય છે, કુતૂહલ છે. ભૂતકાળની અંદર મહાનગરની અંદર આ બસ ચાલતી હતી, આશ્રમ રોડ પર શરૂ કરવામાં આવી. આપણો એસજી હાઈવે રિંગ રોડ છે એના પર ડબલ ડેકર બસ શરૂ કરવામાં આવી. આમ મોટાભાગના રૂટ પર તો એક જ બસની અંદર ડબલ ડેકર હોય તો 70થી 80 લોકો આવી જાય. પરિણામે 30થી 40 સ્કૂટરની ગરજ ઓછી પડે છે રોડ પર, વાહનોની સંખ્યા ઘટશે. આમ મહાનગરપાલિકા દ્વારા આપણે વાત કરીએ કે ડબલ ડેકર બસ પણ શરૂ કરવામાં આવી છે અને નાના બાળકોને આ કુતૂહલ જોવા મળે છે, ભાઈ ડબલ ડેકર બસ એટલે ડબલ ડેકર બસની અંદર પોતે મુસાફરી કરવા માટે પણ પ્રેરાતા હોય છે. મહાનગરપાલિકા દ્વારા લોકો વાત કરીએ કે પબ્લિક પરિવહનનો ઉપયોગ વધારે માત્રામાં કરે એટલા માટે અમે મલ્ટી લેવલ પાર્કિંગ પણ બનાવવાની શરૂઆત કરી છે. સિંધુ ભવન હોય, નવરંગપુરા મલ્ટી લેવલ પાર્કિંગ હોય, દાણાપીઠ ખાતે હાલમાં મલ્ટી લેવલ પાર્કિંગ બની રહ્યું છે, કાંકરિયા ખાતે મલ્ટી લેવલ પાર્કિંગ હાલ અસ્તિત્વમાં છે. આવા મલ્ટી લેવલ પાર્કિંગ બનાવીએ કે જ્યાં લોકો પોતાની ગાડી ત્યાં મૂકી દે અને પછી એને ફીડર બસ સેવા અમે આપી છે. એર કન્ડિશન, જે રીતે એરપોર્ટમાંથી પ્લેનમાંથી માણસ ઉપરે અને બહાર સુધી ગેટ સુધી બસમાં આવી જાય એ રીતે અમે પણ પોતાની ગાડી, મોંઘું વ્હીકલ છે એ એના આપણે મલ્ટી લેવલ પાર્કિંગમાં મૂકી દે, પાર્ક કરી દે અને ત્યાંથી થલતેજ મેટ્રો સુધી આવી જાય અને મેટ્રોમાંથી એને વાહનના પાર્કિંગમાંથી ઝંઝટ મુક્તિ મળી જાય અને ત્યાંથી બેસી સીધો વસ્ત્રાલ 20 મિનિટની અંદર એ પહોંચી જાય.
જી.
મોટેરા સ્ટેડિયમ જવું હોય, જ્યારે ક્રિકેટ મેચ હતી ત્યારે ત્યાં પાર્કિંગની સમસ્યા થાય, લાખો લોકો મેચ જોવા માટે જ્યારે આવતા હોય નરેન્દ્ર મોદી સ્ટેડિયમની અંદર ત્યારે લોકોએ મેટ્રોનો ઉપયોગ કર્યો. વેજલપુરથી ડાયરેક્ટ મેટ્રો ઉપડે તે સીધે સીધી સ્ટેડિયમની બહાર ઊભી રહે. એ જ રીતે થલતેજથી સ્ટેડિયમ ઉતરી જાય અને બીજી મેટ્રો પસંદ કરીને મોટેરા સ્ટેડિયમની અંદર મેચ જાય.
જી.
આમ ત્યાં આગળ આપણે પાર્કિંગનું જે પ્રમાણ હતું એ પણ ઘટાડ્યું.
બિલકુલ
આમ પરિવહનનો ઉપયોગ કરીએ તો તમારે પાર્કિંગની સમસ્યામાંથી મુક્તિ મળે, આપણો સમય બચતો હોય છે, રૂપિયાનું સેવિંગ થતું હોય છે. તદુપરાંત આ બધું ઇકો ફ્રેન્ડલી છે, એનાથી વાતાવરણમાં પ્રદૂષણ પણ થતું નથી.
બિલકુલ. દેવાંગભાઈ, આપને જ એક પૂછીશ કે આ પરિવહનની સાથે સાથે અન્ય પણ કઈ સુવિધાઓ આ બસની અંદર આરોગ્યલક્ષી હોય કે પછી લગ્ન પ્રસંગે પણ બસ ભાડે આપવાની હોય તો એને લઈને કઈ કઈ વ્યવસ્થાઓ આપવામાં આવતી હોય છે અમદાવાદ?
અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા જ્યારે કોઈ વ્યક્તિને પોતાના ઘરની અંદર કોઈ પ્રસંગ હોય, એ પ્રસંગની અંદર લગ્ન પ્રસંગ હોય તો મહાનગરપાલિકાની અંદર એ પોતે બસ બુક કરાવે છે. એનું 3 કલાક કે 6 કલાક પ્રમાણે અમે એનું રેન્ટ લેતા હોઈએ છીએ. પરિણામે લગ્ન પ્રસંગે બસ આપવામાં આવે છે. ધાર્મિક પ્રવાસ કરવો છે, ઘણીવાર મહાનગરની અંદર ધાર્મિક કથાઓનું આયોજન થતું હોય છે. હવે કથા જ્યારે પૂર્વમાં હોય તો પશ્ચિમમાંથી ઘણા લોકો કથાના સ્તરે જવું હોય તો એ લોકો પણ કથાના જે આયોજકો છે એ લોકો પણ એએમટીએસની બસો હાયર કરતા હોય છે, ભાડે લેતા હોય છે નિશ્ચિત કલાક માટે.
જી, શું કરવાનું એના માટે, ભાડે લેવા માટે?
એના માટે અમારી જે આપણે વાત કરીએ કે એએમસીની આપણે વાત કરીએ કે એપ્લિકેશન છે એના પર પણ જઈ એ પોતે બુક કરાવી શકે, અથવા તો એ પોતે અમારો જે જમાલપુર ખાતે કંટ્રોલ રૂમ આવેલો છે એ કંટ્રોલ રૂમ ખાતે જઈ એનું પેમેન્ટ કરે તો એને જે નિશ્ચિત સમયે આ તારીખે અમારા ત્યાં બસ જોઈશે તો એ તારીખે બસ ત્યાં પહોંચી જતી હોય છે.
ઠીક. જી. હમ હમ
આમ લગ્ન પ્રસંગ હોય અથવા તો ધાર્મિક કોઈ કાર્યક્રમ હોય એમાં એએમટીએસ દ્વારા તમામ પ્રકારની આ બસની સુવિધા પૂરી પાડવામાં આવે છે.
જી. ભાર્ગવભાઈ, અંતિમ પ્રશ્ન, એક નાગરિક તરીકે આપણે એક સામાન્ય નાગરિક કઈ રીતના આ જાહેર પરિવહનનો વધુમાં વધુ ઉપયોગ કરે એ માટે આપનું આહવાન અથવા અપીલ કઈ રીતના હોઈ શકે અને આપનો મેસેજ?
લાસ્ટ કન્ક્લુડિંગ કોમેન્ટ્સ, બે વસ્તુ છે.
હા.
પબ્લિક ટ્રાન્સપોર્ટનું લેવલ આપણે વધારવાનું અને પ્રાઇવેટ ટ્રાન્સપોર્ટને દબાવવાનું, હું કહું એનું મતલબ, અને બંને સાથે કરવું પડશે. પબ્લિક ટ્રાન્સપોર્ટને વધારે ફ્રીક્વન્સી ને એ બધું તો આપણે વાત કરી, એના ફેર્સ રિઝનેબલ થાય એવી વાત થઈ. આ બાજુ જે પ્રાઇવેટ ઓટોમોબાઈલ છે એનું તો પાર્કિંગ ચાર્જ અત્યારે 20 રૂપિયા એ શું છે, 200-500 રૂપિયા જે ગાડી ચલાવે છે એટલું આપવા તૈયાર હશે, તો આપણે એટલું કેમ નથી કરતા? એના કારણે લોકો વિચારતા થશે કે મારે ખરેખર હમણાં ગાડી કે સ્કૂટર કાઢવું છે, બે કામ ભેગા થાય પછી જઈશું તો મને વળતર વધારે મળશે એ ટ્રીપમાંથી, એ કરશો તો. અને બીજું કે હું મેટ્રો કે બીઆરટી કે એએમટીએસ સ્ટોપ પહોંચીશ કેવી રીતે, જેને અમે ટેકનિકલી ફર્સ્ટ અને લાસ્ટ માઇલ કનેક્ટિવિટી કહીએ છીએ, એ આપણા અમદાવાદમાં ખરાબ છે ટુ બી ઓનેસ્ટ. એટલે સિસ્ટમ તમારી ભલે વર્લ્ડ ક્લાસ રેલ હોય તો તમે ત્યાં પહોંચી નહીં શકો.
જી સર, આપનો મેસેજ. હા, ટ્રુ.
એટલે આ બે વસ્તુ જો ઇમ્પ્રૂવ કરશો તો આપણા શહેરનું ઓવરઓલ પબ્લિક ટ્રાન્સપોર્ટ વધારે ઇમ્પ્રૂવ થશે.
જી જી. દેવાંગભાઈ, ટૂંકમાં એક સામાન્ય નાગરિક એ જાહેર પરિવહનનો વધુને વધુ ઉપયોગ કરતો થાય એ માટે આપનો શું મેસેજ?
વધારે માત્રામાં <clears throat> લોકો પરિવહન ક્ષેત્રનો ઉપયોગ કરે એએમટીએસ, બીઆરટીએસ અને મેટ્રોનો, એ માટે મહાનગરપાલિકા દ્વારા પાર્કિંગ છે એ પણ અમે હમણાં થોડા સમય માટે ફ્રી આપવાનું નક્કી કરવામાં આવ્યું છે. તદુપરાંત આપણે ફીડર બસ સેવા કે જ્યાં ઇન્ટિરિયર એરિયામાંથી મેટ્રો કનેક્ટિવિટી માટે એને આવવું હોય તો 3 કે 4 કિલોમીટરની ફીડર બસ સેવા એ પણ મેટ્રોથી શરૂ કરવામાં આવી છે. પરિણામે વ્યક્તિ મેટ્રોનો મેક્ઝિમમ ઉપયોગ કરે, બીઆરટીએસનો ઉપયોગ કરે અને પરિવહન ક્ષેત્રનો ઉપયોગ કરે એ માટે નાના નાના રૂટની ફીડર સેવાઓ હાલમાં શરૂ કરવામાં આવી છે.
બિલકુલ.
ભાર્ગવભાઈ આપનો, દેવાંગભાઈ આપનો, દૂરદર્શનના સ્ટુડિયોમાં આપ આવ્યા અને જે જાહેર પરિવહનના વિષય ઉપર ચર્ચા કરી, આપ બંને મહાનુભાવોનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
જી, તો દર્શકો, જાહેર પરિવહન એ માત્ર એક વિકાસનો તબક્કો નથી, પરંતુ આવનારી પેઢી માટે સ્વચ્છ અને સ્વસ્થ જીવન આપવાનું પણ એક વચન છે, કમિટમેન્ટ છે, જે આપણે એમને આપી શકીશું જો આપણે જાહેર પરિવહનનો વધુ ઉપયોગ કરીશું. આજે બસ આટલું જ. રજા આપશો, આવા જ ઇન્ટરેસ્ટિંગ ટોપિક સાથે ફરી મળીશું. નમસ્કાર.